દિયોદર જિલ્લો બને એની માટે આપણે સૌએ માંગણી કરી. જેમ આપ સૌ જાણો છો એમ જિલ્લાને જે સુવિધાઓ જોઈએ એ સુવિધાઓ ઉપલબ્ધ દિયોદરને આજે પૂરેપૂરી છે. દિયોદરમાં રેફરલ હોસ્પિટલ જોઈતું હોય તો છે, દિયોદરમાં 220 કેવી સબસ્ટેશન છે, દિયોદરમાં અતિ આધુનિક બસ ડેપો છે, દિયોદરમાં તમામ સરકારી કચેરીઓ, મામલતદાર ઓફિસ હોય, પ્રાંત ઓફિસ હોય, તાલુકા પંચાયત હોય. હજી બીજી જગ્યાએ જીઆઈડીસીની માંગણીઓને નકશાઓ બની રહ્યા છે, ત્યારે 25 વર્ષ પહેલા દિયોદરને જીઆઈડીસી બી મળેલી છે. ત્યારે આપણે સૌ એક જ અવાજ અને એક જ માંગણી હતી કે દિયોદર મધ્યસ્થ આવેલું છે તો આપણે દિયોદરને જિલ્લો જાહેર કરવો જોઈએ. નર્મદાની મુખ્ય કેનાલ દિયોદરની બાજુથી નીકળે છે. દિયોદરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વાળું વાતાવરણ છે. બહારના કોઈ બી સરકારી કર્મચારીઓ આજુબાજુ નોકરી કરતા હોય એ બી દિયોદરમાં આવીને રહેવા માટે વિચાર કરતા હોય છે કે ના, ભલે નોકરી આજુબાજુ ક્યાંય બી કરીએ પણ રહેવા માટે દિયોદર વ્યાજબી છે. ત્યારે થરાદ જિલ્લો જાહેર થયો છે, એનાથી આપણને કોઈ વાંધો નથી, એમને અને એમના આગેવાનોને અભિનંદન આલીએ. પણ દિયોદર કયા માપદંડમાં નથી આવતું એનો સરકારે ખુલાસો કરવો જોઈએ. દિયોદર મધ્યસ્થમાં આવેલું છે, રેલવેની કનેક્ટિવિટી દિયોદરમાં છે. દિયોદરના લોકોને દિલ્હી જવું હોય તો અહીંથી ડાયરેક્ટ ટ્રેનમાં બેસી જઈ શકે છે. જે નવા જિલ્લો જાહેર થયો ત્યાં ટ્રેનની સુવિધા નથી. હું આજે આ મંચ ઉપર જે આગેવાનો, જે આયોજકો, જે સમિતિ નક્કી કરે, જે ગામના આગેવાનો, જે તાલુકાના આગેવાનો અને આજુબાજુના આગેવાનો, આપણે સૌ ભેગા થઈને સરકાર પાસે માંગણી કરીએ કે દિયોદર જિલ્લો કેમ ના થવો જોઈએ, એના પાંચ ખાલી અમને મુદ્દાઓ આલો, જેનાથી અમને ખબર પડે કે દિયોદરની ભૌગોલિક પરિસ્થિતિ કેમ નથી. આજે હું અભિનંદન આપું છું, આભાર માનું છું કાંકરેજ તાલુકાનો કે કાંકરેજ તાલુકાની બી એવી ભાવના છે કે કાંકરેજ તાલુકો આજે થરાદમાં નહીં પણ દિયોદરમાં આવવા માંગે છે. હું આભાર માનું છું ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈનો કે માવજીભાઈએ ગઈકાલે એવું કીધું કે વર્ષોથી આ માંગણી હતી ને દિયોદર ઓગડ જિલ્લો થવો જોઈતો હતો અને દિયોદર ઓગડ જિલ્લો થાવ તો ભીલડીને બી તાલુકો મળો, ભીલડી થાવ, કાંકરેજ થાવ, દિયોદર થાવ, લાખણી થાવ, વાવ થાવ, થરાદ થાવ, આ તમામ વિસ્તારનો વચ્ચેનું સેન્ટર એટલે દિયોદર થતું. પણ આપણી અવગણના કરવામાં આવી છે.
આપણે સૌ માજી ધારાસભ્યોથી લઈને તમામ આગેવાનો ભેગા થયા હતા. વીકે વાઘેલામાં ગુમાનસિંહ બાપુ સાહેબની આગેવાનીમાં આપણે સરકારને વાત મૂકી હતી. જ્યારે ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા રેવન્યુ મિનિસ્ટર હતા, દરબારગઢમાં આવ્યા હતા, ત્યારે બાપુ સાહેબે આખી ફાઇલ આલી હતી. ત્યારે મહેતા સાહેબ રેવન્યુ સચિવ હતા, એમને આપણને પત્ર ગ્રામ પંચાયતમાં આલીને લેખિત આલ્યો હતો. કલેક્ટર સાહેબે આપણને લેખિત જવાબ આલ્યો હતો. એટલે આપણી માંગણીઓ તમામ સંસ્થાઓની વ્યાજબી છે. એ આ વિસ્તારની જનતાનો અન્યાય થયો છે, એ કતઈ ચલાવી લેવામાં નહીં આવે. એ આ વાતની વિનંતી પત્રકારોના માધ્યમથી અમે કરવામાં આવશે. આપ સૌને વિનંતી કરું છું કે આમાં આપણે લડાઈ લડવી પડશે. ભેગા થવાથી, વિરોધ કરવાથી આપણે આજુબાજુના તમામ તાલુકાને બી ભેગા લેવા પડશે, આપણે એમની સંસ્થાઓને બી ભેગા લેવી પડશે. આપણે તમામ પક્ષ પાર્ટીઓને એક કરીને આપણે સૌએ ભેગા થઈને, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે બીજી કોઈ બી પાર્ટી હોય, આપણા બનાસકાંઠાને દિયોદરને જિલ્લો મળે એની માટે કરીને જો પ્રયત્ન થશે તો બાપુ સાહેબે એમ કીધું એમ નોટિફિકેશન હજી જાહેર થયું નથી. નોટિફિકેશન જાહેર થયા પહેલા તમામ સરપંચોને વિનંતી કરું છું કે દિયોદર તાલુકાના હોય, લાખણી તાલુકાના હોય, ભાભર તાલુકાના હોય, કાંકરેજ તાલુકાના હોય, ભીલડીના તાલુકાના હોય, તમામ સરપંચોના કાગળો ટોટલ ભેગા કરી તાલુકા પંચાયતના તમામ ચૂંટાયેલા અધિકારીઓ હોય, ચૂંટાયેલા પ્રતિનિધિત્વ કરવાવાળા હોય, માજી ધારાસભ્ય હોય, ચાલુ ધારાસભ્ય હોય, સંયુક્ત કાગળ બધા ભેગા કરી અને અહીંથી ગાંધીનગર જવું પડે તો આપણે સૌ ભેગા થઈને ગાંધીનગર જઈ અને દિયોદરને જિલ્લો બનાવવા માટે માંગણી કરીએ. આપ સૌની વચ્ચે આવવાનો મોકો મળ્યો. જે સમિતિ નક્કી કરે, જે ગામના વડીલો, આગેવાનો, તાલુકાના આગેવાનો નક્કી કરે, એ રીતે ગિરિરાજસિંહ વાઘેલા આપ સૌની સાથે છે. જય હિન્દ, જય ભારત.